એ બાબતે આપને જણાવવાનું કે વિસાવદર તાલુકાની અંદર અમારી ત્રણ દુકાનો જે છે, મોટી પિંડાખાઈ, માંગનાથ પીપળી અને કાકચિયાળા, એ દુકાનો અને એને સંલગ્ન જે ગામો છે એમની સામે જે અમને ફરિયાદ મળેલી હતી અને એ ફરિયાદના અનુસંધાને અમારી ટીમો દ્વારા તપાસણી કરેલી. કુલ 6 ટીમો અમે બનાવવામાં આવેલી છે અને અમારા જે ચીફ સપ્લાય ઇન્સ્પેક્ટર છે એ ગઈકાલ રાતે અને આજે ત્રણે ત્રણ દુકાનની તપાસણી કરી છે. દુકાનમાં જે ખરેખર ઓનલાઈન જેટલો જથ્થો એમની પાસે હોવો જોઈએ એના કરતાં ઓછો જથ્થો મળેલો છે, એટલે ત્રણે ત્રણ દુકાનના જે લાઇસન્સ છે એ અમે હાલ પૂરતા સસ્પેન્ડ કરી દીધા છે અને એ દુકાન છે એ અન્ય દુકાનદારને ચાર્જમાં આપશું, જેથી વિતરણ વ્યવસ્થા જે છે એ ખોરવાય નહીં. અને ત્યારબાદ જે આનો કેસ ચાલશે અને જો પુરવાર થશે વસ્તુઓ તો એમાં સખત કાર્યવાહી કરવાની રહેશે.
સાહેબ, ક્યાં ક્યાં ત્રણ દુકાનોને સસ્પેન્ડ કર્યા છે?
એ છે આપણે મોટી પિંડાખાઈ, માંગનાથ પીપળી અને કાકચિયાળા.
અચ્છા સાહેબ, બીજો પ્રશ્ન છે કે એ લોકોએ જે અનાજનો જથ્થો પકડ્યો છે, એ દાવો કરે છે કે આ સરકારી અનાજનો જથ્થો છે, એમાં કેટલું તથ્ય છે?
એ વાત છે એ હું તમને પાયા વિહોણી છે. ખરેખર આ ફરિયાદ બાદ અમોને અમારી ટીમ દ્વારા તપાસ થઈ હતી. બંને ઇન્સ્પેક્ટરો જે છે દુકાન એ અમારું નોર્મલ કોર્સની તપાસણી હતી. તપાસણી કરી, દુકાનમાં માલ છે કે નહીં, માલ છે તો જે નિયમિત નિયત માલ હોવો જોઈએ એટલો માલ છે કે નહીં એ તપાસ કરવા ગયા હતા અને એમણે તપાસણી કરી છે અને નિયત માલ કરતાં ઓછો માલ દેખાઈ આવતા દુકાન સીઝ કરી છે. આમાં એ વિડીયોમાં પણ જોઈ શકો છો, આ વિડીયોમાં પણ જોઈ શકો છો. આ અમારા કર્મચારીઓ છે.
સર, તો એ માલ ગયો ક્યાં? જે માલ છે નિયત પ્રમાણે નહોતો તો બીજો
એની તપાસ થશે. આ તપાસની કાર્યવાહી ચાલુ છે. હાલ અમને ઓછો માલ મળેલો છે દુકાનમાં જે હોવો જોઈએ એના કરતાં, એટલે એ દુકાનો અમે સીઝ કરી અને એમના લાઇસન્સ જે સસ્પેન્ડ.
સાહેબ, ખાસ કરીને જોવા જાય તો ત્યાંના સ્થાનિકો છે, જે રેશનિંગ ધારકો છે, એનું કહેવાનું છે કે એક મહિનાનો માલ આપી 2 મહિનામાં અમારા થંભ લીધા છે. સર, શું છે?
જેમ મેં અગાઉ આપને જણાવ્યું કે જે આપણે આધાર બેઝ વેરિફિકેશન છે આખું, એટલે તમે જેવો તમને માલ મળે છે એવું જ છે એ આધાર નંબર સાથે તમારો જે મોબાઈલ નંબર જોઈન્ટ હોય એમાં તમારે SMS આવે છે કે ભાઈ, તમને આ માસનો આટલો માલ મળેલો છે. હવે જો એમાં તમને કંઈ ફરિયાદ હોય તો સરકારશ્રી દ્વારા ટોલ ફ્રી નંબર પણ અંદર જ આપેલો હોય છે, જે છે 1976, 1967 14445 અને 1800 233 5500. આ નંબર આપેલો હોય છે અને એમાં તમે ફરિયાદ કરી શકો છો. આ વિતરણ વ્યવસ્થામાં આજ સુધી અમને આવી ઓનલાઈનમાં કોઈ ફરિયાદો મળેલ નથી, પરંતુ માધ્યમોથી અમને જાણવા મળેલું છે. એટલે એમાં અમારી 6 ટીમો નિવેદનો અત્યારે લે છે. 300 જેવા નિવેદનો અમે લીધા છે અને એ કાર્યવાહીમાં છે અને એમાં જે પણ તથ્ય બહાર આવશે એમાં નિયમ અનુસારની ગુજરાત આવશ્યક ચીજ વસ્તુ અધિનિયમ હેઠળની જે કાર્યવાહી છે એ કરવામાં આવશે.
સાહેબ, માલ
હું તમને એમની થોડીક બ્રીફ આપું તો અમારું જે પુરવઠા તંત્ર છે એ સતત મોનિટરિંગ કરતું રહે છે. અમારા સ્ટાફ છે એ પેટ્રોલિંગ કરે છે, આવો માલ પકડે છે. છેલ્લા દોઢ વર્ષમાં અમે જે પરવાનેદાર છે, માનો કે જે દુકાનદાર અમારા છે, એવા 6 દુકાનેની અંદર આવી ગેરરીતિ માલુમ પડેલી હતી. એ 6 દુકાનમાંથી એમણે દંડ કરેલો છે, લાયસન્સ સસ્પેન્ડ કરેલા છે અને એક દુકાનદાર સામે અમે એફઆઈઆર પણ કરેલી છે. અને સેમ બાબત જે બિન પરવાનેદાર છે, જે આપણે વાત કરી બિલખાની ને એવી, તો એવા 38 કિસ્સામાં લગભગ અમે 99 લાખ રૂપિયા જેવો દંડ ઓલરેડી કરેલો છે અને એ કાર્યવાહી અહીંથી થાય જ છે. અને જો ભવિષ્યમાં પણ આવા કોઈ પકડાશે તો આવશ્યક ચીજ વસ્તુ અધિનિયમ હેઠળ કાર્યવાહી કરવામાં આવશે. સરકાર આ બાબતે કટિબદ્ધ છે.
તો સાહેબ, આની આગળ આગળ તપાસ નથી થતી કે આ જથ્થો પકડાઈ જાય ને તો એનું ચેકિંગ કેવું કંઈ થાય અગાઉ?
એટલે શું કહેવા માંગો છો?
કેટલો જથ્થો પડ્યો છે અંદર, શું છે એ આપણે
ના, એ અમારે જે પરવાનેદાર જે દુકાનદાર છે એ અમારી જે ઇન્સ્પેક્ટરો છે, અમારા એસએકે છે, એવું દર મહિને 20 દુકાનો એ લોકો તપાસે જ છે અને એમાં કોઈ ગેરરીતિ માલુમ પડે તો અમે એના સામે પગલાં લઈએ છીએ કાયદેસર.
સર, આ ત્રણ લાયસન્સ સસ્પેન્ડ કર્યા છે તમે કીધું. હવે એ ત્રણ શખ્સોની પૂછપરછ ચાલુ તમે કરી દીધી હશે, એમની સામે.